સમાચારમાં આગળ નજર કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો બંધ રહે તેવી આશંકા. વઢવાણ લોકમેળામાં મેળા સંચાલકોએ હરાજીના ભાવ ન બોલાતા રદ કરવામાં આવ્યું છે. સંચાલકોએ હરાજીમાં ભાગ ન લીધો. વઢવાણ મેળો હાલ રદ કરવાનો નિર્ણય કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Story report by Sajil Belim.
Wadhwan શહેરી વિસ્તારમાં જે પરંપરાગત રીતે જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે બે લોકમેળાનું આયોજન થાય છે, તેમાં સુરેન્દ્રનગર મેળાના મેદાનની હરાજી સફળતાપૂર્વક આજે થઈ ગઈ છે. વઢવાણના મેળાના મેદાનને ભાડેથી આપવા માટે જે હરાજી રાખવામાં આવેલ હતી, તેમાં ઇજારાદાર સ્ત્રીઓ દ્વારા અપસેટ કિંમત નક્કી થઈ ગયા બાદ આ અપસેટ કિંમતમાં ઘટાડો કરવાની અત્રે રજૂઆત કરેલ છે અને કોઈપણ ઇજારાદાર શ્રી દ્વારા આ મેળાના મેદાનને ભાડેથી મેળવવા માટેની હરાજીમાં ભાગ લેવામાં આવેલ નથી. આથી વઢવાણ મેળાના મેદાનની હરાજી આજરોજ થઈ શકેલ નથી.
તો પછી આ મેળો થશે કે કેમ? નગરપાલિકા વચ્ચે?
ના, આ જે વાત બની છે હજી 5 મિનિટ પહેલા જ બનેલી છે. હવે પદાધિકારીઓને બધા ચર્ચા કરીને પછી આમાં જે આગામી નિર્ણય આવશે તે તમામને જાણ કરવામાં આવશે.
નગરપાલિકા તો ઘટાડશે ખરો ભાવ?
ના, હાલ જે અપસેટ કિંમત નક્કી કરવામાં આવેલી છે તે જાહેર ટેન્ડરો આમંત્રિત કરીને નક્કી કરવામાં આવેલી હોય અને દર વર્ષે જે પ્રક્રિયા ફોલો કરવામાં આવે છે એ જ પ્રક્રિયા ફોલો કરી અને આ અપસેટ કિંમત મેળવવામાં આવેલી છે. અને નગરપાલિકા દ્વારા આ અપસેટ કિંમતથી વધારેની બોલી જે ઇજારાદાર શ્રી બોલવા માંગતા હોય તેઓને આ મેળાનું મેદાન આપી શકાય તે પ્રકારની પ્રક્રિયા કરવામાં આવેલ હતી. પરંતુ આવો કોઈ નિર્ણય ચાલુ હરાજી અપસેટ પ્રાઇસ ઘટાડવાનો નગરપાલિકા દ્વારા લેવામાં આવેલ નથી આવો નિર્ણય. હવે અપસેટ પ્રાઇસ બાબતે જો હરાજી નહીં થાય તો આગામી શું નિર્ણય કરવો તે લગભગ 1 કે 2 દિવસમાં જ નક્કી કરી દેવામાં આવશે.
શું કહેશો, વઢવાણના મેળાની અંદર આજે આપ ઇજારદાર છો અને તમે ભાગ લીધો તો શા કારણે તમે આજ બહાર નીકળી ગયા?
અમે આજ નવા એસઓપી પ્રમાણે અમને એવું લાગ્યું કે થોડું ઊંચું પડે એવું છે, એટલે અમે થોડું અત્યારે વિચારીને કરવી છે કે ભાઈ, અમને જે મેળાની જે અપસાઇડ પર નગરપાલિકા જે કરી છે ત્યાંથી અમને શરૂઆત કરો તમે. આજ માનો કે કાલ કોઈ માણા નાખી જશે કોરોનાનો મેળો, તો ત્યાંથી ચાલુ કરશે નગરપાલિકા, તો મેળામાં આટલી બધી મોંઘા રેટમાં પબ્લિકને લોસ જાય છે.
કેટલી અપસેટ કિંમત હતી તમારી, શું માંગ?
અમારી હતી 47,51,000.
હાલ 50 લાખ કોઈ ભરેલા છે તો શું કહેશો?
હાલ 50 લાખ છે, પણ એ જે કોન્ટ્રાક્ટર છે એને આજે એસઓપી નિયમ પ્રમાણે એને પહોંચાય એવું નથી. એ પોતે ન પહોંચીએ કે મેળાનો ફિયાસ્કો થાય તો પણ એની થોડી મેળાને થોડી ઓલી લાગે.
પાલિકા તંત્ર બાંધછોડ નહીં કરે તો શું કરશો તમે?
500 નહીં કરે તો અમે નગરપાલિકાની સાથે છીએ ને બધા કોન્ટ્રાક્ટરની તૈયારી છે કે નગરપાલિકા મેળો કરે, અમે તમારી હારે છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.